નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. આમોદ તાલુકાના કોલવણા ગામનો નાસ્તો ફરતો પોક્સો એક્ટ કલમ બારનો આરોપી ઝડપી પાડતી આમોદ પોલીસ. પોલીસ સૂત્રોમાંથી મળતી માહિતી મુજબ તારીખ ઓગણીસ છ બે હજાર ચોવીસના રોજ આમોદ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ ગુનો ઇપિકો કલમ ત્રણસો ત્રેસઠ, ત્રણસો છાસઠ તથા પોક્સો એક્ટ કલમ બાર મુજબના ગુનાનો આરોપી તથા ભોગ બનનારની શોધખોળ માટે તેમજ ભરૂચ જિલ્લાના નાસ્તા ફરતા આરોપીઓ શોધી કાઢવા માટે પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ સાહેબ, વડોદરા રેન્જ તથા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા સાહેબની સૂચનાના અનુસંધાને પોલીસ અધિક્ષક શ્રી પીએલ ચૌધરી સાહેબ, જંબુસર વિભાગના માર્ગદર્શનના આધારે આમોદ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી આરબી કરમતિયા સાહેબને મળેલી બાતમી મુજબ તેઓના પીએસઆઈ અસવાર સાહેબ તેમજ તેમના પોલીસ સ્ટાફ સાથે મળેલ બાતમીવાળી જગ્યાએ તેમની ટીમ દ્વારા ઘણા સમયથી નાસ્તા ફરતા પોક્સો આરોપી અને ભોગ બનનારને પકડી પાડી આમોદ પોલીસ સ્ટેશન લાવી આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. રિપોર્ટર અવી સાહેબ સૈયદ, TAHELKA NEWS, આમોદ.